ક્ષેમં કલ્યાણમાયુઆરોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ શુભં ભવઃ. ॐ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગतं જન્મમૃત્યો જરાવ્યાધિપીડિतं વંદને. પુંડરીકાક્ષાય નમઃ. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો આચમ્ય પ્રાણાયામ્ય ત્રણ વાર પાણી પી જવાનું. ઓમ કેશવાય નમઃ સ્વાહા. જલ પી જાઓ. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. ઉર્વારુકમિવ બંધનામૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ વિષ્ણોર્વિષ્ણોર્વિષ્ણુઃ શ્રીમદ્ભગવદ વિષ્ણુરાગ્ન્યાः પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો રાવિશ્વેશ્વરવારાકલ્પે વૈવસ્વન્વંતરષ્ટાવિતમે કલિયુગે કલિમતવચરણે ભારતવર્ષજંબૂદ્વીપે અत्राતિ મહામંગલ્યમાસવત્યમાસે પવિત્રમાસે જ્યેષ્ઠમાસે કૃષ્ણપક્ષે ચતુર્થ્યામિથौ શ્રવણનક્ષત્રેન્દ્રયોગે ભાવ બાલવકરણે કૌલવકરણે આદિત્યવાસરે મકરચંદ્રે વૃષભસૂર્યે મિથુનસૂર્યે. આપણું ગોત્ર બોલવાનું. ભરદ્વાજ ગોત્રસ્ય, તમારું ગોત્ર બોલી દેવાનું. કૌશિક ગોત્રસ્ય, તમારું પૂરું નામ લઈ લેવાનું. તમારું અર્થમ ઐશ્વર્યમ અભિવૃદ્ધિ પ્રાપ્તિ અર્થમ લોકે સભાયામ સર્વત્ર વિજય લાભ પ્રાપ્તિ અર્થે અદ્ય શુભ દિને ભગવત ઈષ્ટદેવતા કૃપા પ્રાપ્તિ અર્થે અદ્ય દિને ભગવત ગણપતિ દેવતાનાં સરસ્વતી શારદા દેવી પૂજનમ અર્ચનમ ભક્તિ શક્તિ પૂર્વક.
Things you do you things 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 you you things do you things you do you things.
하나, 둘, 셋.
મહાશંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય શિવતરાય ચ. ઓમક્ષન્નમીમદંત
You things do things.
સિંદુરેણ સમાયુક્तं સૌભાગ્યં પ્રતિગૃહ્યતાં સૌભાગ્યદ્રવ્યં સમર્પયામિ. ધૂપં પરિકલ્પયામિ, સ્થાપિત દીપં દર્શયામિ, નૈવેદ્યં નિવેદયામિ. આપણે પેલા પેલા
Things do things you do you things.
વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. એકવાર જલ મૂકી દેવાનું, મધ્યે આચમનીયં સમર્પયામિ. ઓમ ગં ગણપતયે નમઃ. શારદા દેવીએ નમઃ. ફરીથી જમાડો ભગવાનને. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર પ્રદક્ષિણાં સમર્પયામિ. ભગવાનને પગે લાગવાનું. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સુદયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ગં ગણપતયે નમઃ. અતઃ નીરાજનમ.
Things things you you things do things.
ઉમા વચન પ્રતાપે શિવજીના વચન પ્રમાણે કૈલાસે જાશે. ઓમ જય ગણપતિ દેવા. મૈયા એકમ એક સ્વરૂપ અંતર નવ ધરસો, અંતર નવ ધરસો. ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા ભવસાગર તરસો. અંબે જયો જયો મા જગદંબે. મૈયા ભાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા, માનવ જાણો સેવા. વલ્લભ ભટને આપી એવી અમને આપો ચરણોની સેવા. અંબે જયો જયો મા જગદંબે. મૈયા ચુંદડી લાલ ગુલાલ શોભા અવિસારી મા શોભા સારી અવિલ ઉડે આનંદે ગુલાલ ઉડે આનંદે જય બહુચર વાળી અંબે જયો જયો મા જગદંબે અંબે જયો જયો મા જગદંબે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જલેન પ્રદક્ષિણીકૃત્ય પુષ્પૈઃ દેવતાઃ અભિવંદનમ. ભગવાન આરતી આપી દો. રાઈટ હેન્ડ દસ દિશા પછી જો ફરી ક્લોકવાઇઝ આરતી આપી દો. દેવાઃ અભિવંદનમ. દૂસરી દિશા. નમઃ વિષ્ણવે નમઃ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. કાલ હર કષ્ટ હર દુઃખ હર દારિદ્ર હર શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. શાંતિ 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 શાંતિર્ભવતુ.
સરસ્વતી.
ઓમ અસિતગિરિશમં શાत् કજ્જलं સિંધુપાત્રે સુરવરદરશાખા લેખની પત્રમોર્વે લિખતિ ગૃહીત્વા શારદા સર્વકાलं તદવિગુણગુણાનામી સુપારં ન યાતે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. સરસ્વતી માત કી જય. ચતુર્ણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. શાંતિ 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 શાંતિર્ભવતુ.
સરસ્વતી.
ઓમ અસિતગિરિશમં શાत् કજ્જलं સિંધુપાત્રે સુરવરદરશાખા લેખની પત્રમોર્વે લિખતિ ગૃહીત્વા શારદા સર્વકાलं તદવિગુણગુણાનામી સુપારં ન યાતે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. સરસ્વતી માત કી જય.
या शुभ्रवस्त्रावृता या.
વીણાવરદંડમંડિતકરા या श्वेतपद्मासना या બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા નિશેષજાડ્યાપહા. સરસ્વતી
માત કી જય.
જય એકલિંગજી, કાત્યાયની માતાની જય અને સરસ્વતી માતાની જય. આજે આપણે સમાજનું જે સરસ્વતી પૂજન અને નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે એમાં આપ સૌનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે. અને હું ભગવાનને એ જ પ્રાર્થના કરું કે આપણા જ્ઞાતિજનો, જ્ઞાતિબંધુઓ, જે પણ વિદ્યાર્થી ભાઈ બહેનો છે એ ખૂબ જ સફળતાપૂર્વક અભ્યાસ કરે અને ખૂબ જ આગળ આવે, આપણા જ્ઞાતિનું, સમાજનું નામ એક અવ્વલ નંબર પર રોશન કરે એવી મારી ભગવાનને ખૂબ પ્રાર્થના છે કે દરેકને ખૂબ વિદ્યા અને સદબુદ્ધિ પ્રદાન કરે. અને આપ સૌ બી ખૂબ જ મન લગાવીને ભણો. જ્ઞાતિ તરફથી જે કંઈ પણ જરૂર તમને હશે એ અમે લોકો ખૂબ જ કોશિશ કરશું, નોટબુક વિતરણ કરીએ જ છીએ. અને આગળ જતાં તમે પણ બધા આમાં બીજાઓને બી મોટિવેટ કરો કે એ પણ ભાગ લે. આવી રીતે મોટી પૂજામાં ખાસ આવવામાં, પૂજામાં પણ કાર્યક્રમમાં ભાગ લો તમે લોકો બધા, કે આ રીતે એક સંસ્કાર છે આ પણ, એક પૂજા કરવી એ પણ. સરસ્વતી માતાનું પૂજન કરીને આપણે આ વર્ષના અભ્યાસનું જે સત્ર ચાલુ થશે તો ખરેખર ભગવાનના આશીર્વાદ આપણા સૌ પર રહેશે અને આપણે સારી રીતે એમાં અભ્યાસમાં આગળ વધી રહીશું. માતાજીની કૃપા રહે, આપ સૌને સારી યાદશક્તિ, સારી વિદ્યા પ્રદાન કરે ભગવાન, એવી મારી ભગવાનને પ્રાર્થના છે. અને આપ સૌ સહકાર્ય કરો, આગળ આપણી સમાજને આગળ લાવો અને એમાં તમને સૌને શુભકામના અને શુભેચ્છા છે તમારા ફ્યુચર માટે બી. જય એકલિંગજી.
આપણું જ્ઞાતિ એટલે કે ભટ્ટ મેવાડા હિતવર્ધક મંડળ બહુ જ સુંદર કાર્ય કરી રહ્યું છે કે જે બાળકોને હેલ્પ થાય. અને મારી એવી ઈચ્છા છે કે જે બાળકો અહીંયાથી હેલ્પ લીધી હોય, હવે દાખલા તરીકે મારી દીકરી અહીંયાથી નાની હતી ત્યારે નોટબુક લીધી હતી, પણ અત્યારે એને સારી જોબ મળી ગઈ તો એને એનું પાછું સામે આપવું જ જોઈએ એમ કે તો એટલે શું બીજા બાળકોને સક્સેસ મળે. અને સરસ્વતી પૂજન બહુ જ સુંદર કાર્યક્રમ છે. ખરેખર સરસ્વતી પૂજનમાં બધા જ બાળકોએ ભાગ લેવો જોઈએ, કારણ કે સરસ્વતી માતાની અસીમ કૃપા હોય ત્યારે જ. અને આઈ I hope કે બધા જ બાળકોને ગ્રેટ સક્સેસ મળે. Be rosy and make others rosy. Saraswati નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. નમસ્તે, thank you, ધન્યવાદ.
હું તો ફર્સ્ટ ટાઈમ જ આજે આવી છું અહીંયા અને હું ભગવાનને પ્રાર્થના કરું છું.
બેન, માઇક નજીક રાખો. હા.
જય એકલિંગજી. હું આજે ફર્સ્ટ ટાઈમ જ અહીંયા આવી છું અને ભગવાનને એકલિંગજી દાદાને પ્રાર્થના કરું છું કે બધાને હેલ્પફુલ બધા થાય અને આપણા ભટમીવાળાના ભાઈઓ આટલો વરસાદ હોવા છતાં પણ આટલા જલ્દી આવીને આ બધું સેટિંગ કર્યું એ બદલ જય એકલિંગજી અને thank you.
છીએ. બાળકો પોતાની માર્કશીટ, જેણે જેણે બી ઓનલાઈન ફોર્મ ભર્યા છે એ પોતાની વિગત સાથે વિકાસભાઈને અપ્રોચ કરે એટલે આપણે નોટબુક વિતરણ ઝડપથી શરૂ કરીએ.
ના ના, આમ થઈને આમ પૂજા કરીને
હા, બસ બસ, એટલે જે વિદ્યાર્થીઓ આયા
અને આપણે આ બધા આયોજન પાછળ જે આપણે જે બેક સ્ટેજ જે આપણે કહીએ એમાં જે બધા કામ કરી રહ્યા છે, થેન્કલેસ જોબ ઘણા લોકો આ કહી શકાય એવું છે. એમાં જે ટાઈમ, મની, એનર્જી જે પણ જરૂર છે એમના તરફથી ફોન કોલ્સ ને બધું જે કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે. તો આપણે બધાની એક માટે ખૂબ જ હું તમને સૌને નમસ્કાર કરું છું અને એમની સરાહના કરું છું. આપ સૌ બી આગળ જતા સમાજના કમિટીની અંદર પાર્ટિસિપેટ કરો અને આવી રીતે જ આપણા સમાજને ફૂલ નહીં, એવું જરૂરી નથી કે પૈસા જ આપો, તમે તમારો ટાઈમ આપો, એનર્જી આપો, એ પણ એક અલગ પ્રકારની સેવા છે. સેવા માટે પૈસા હોવા એ જરૂરી નથી, બીજું પણ પ્રકાર બીજી પ્રકારે પણ સેવા થઈ શકે છે. જય એકલિંગજી.
જય એકલિંગજી. આજે નોટ વિતરણનો સમારોહ રાખવામાં આવ્યો છે. તો આપણા એક્સ ટ્રસ્ટી વસંતભાઈ ભટ્ટ આપણા એમના પદ છોડ્યા પછી પણ આપણા સેવા માટે કાર્યરત છે આજે, તો એમનો ખૂબ ખૂબ આભાર અને એમનું સન્માન ભાવેશભાઈ કરશે.
વસંતભાઈ ભટ્ટ.
ઓકે, જય એકલિંગજી.
એક નોટ આપો.
હા, નોટબુક આપો પાછળ. નહીં, એ નહીં, એ નહીં, પેલી આપણે પેલી બાજુ જો, પેલી બાજુ.
હા, સમજી ગયો.
લો લો, આવી ગયું.
અરે ભાઈ, ફ્રેમમાં આવો ને થોડા.
બે શબ્દ એમને કહેવા.
વસંતભાઈ ભટ્ટ એમના બે શબ્દો એમના મુખેથી આપણને કહેશે. ઓકે.
હાજર રહેલા શ્રી ભટ્ટ મેવાડા હિતવર્ધક મંડળ મુંબઈના હોદ્દેદારો, કર્મચારીઓ, પ્રમુખ શ્રી, ટ્રસ્ટી શ્રી મહેશભાઈ જોશી, બીજા હાજર ગણમાં રહેલા
સહકારીઓ,
કાર્યકર્તાઓ બધા હાજર છે. અમને આજે મને મોકો આપ્યો કે તમે વિદાય લઈ રહ્યા છો, બે શબ્દો બોલો, એટલે બોલવા ઊભો થયો છું. મને મેં સેવા મારાથી પ્રયત્ન કર્યા, એ સેવાઓ કરી છે મેં મંડળને, અને હજુ બી હું સક્ષમ છું, કરી શકું એમ સેવા માટે. મને જ્યારે જરૂર પડશે મંડળને તો હું હાજર રહીશ. મને બોલાવશો ત્યારે મારી તત્પરતા જણાવીશ. બાકી એમને એમને સહકાર આપ્યો છે તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજ પટેલ એમનો આભાર માનું છું.
આપી અને અમારો જે સમાજનો આપણા હિતવર્ધક મંડળ મુંબઈનો જે આ સમારોહ છે એમાં સોનામાં સુગંધ ભરી અને તમે આવીને કીધું કે આગળ બી અમે સેવાઓ આપશું, તો અમે તમારી સેવાઓ લેતા રહીશું અને કાયમ માટે તમારા આશીર્વાદ અમારી સાથે છે. જય હિન્દ.
જય એકલિંગજી. આપણા ભટ્ટમેળા ભટ્ટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળના આજે નોટબુક વિતરણ કાર્યક્રમમાં આપણા ખાસ મહેમાન, જે આપણા એક્સ પ્રમુખ રહી ચૂક્યા છે, એક્સ સોરી એક્સ ટ્રસ્ટી રહી ચૂક્યા છે, શ્રી વસંતભાઈ ભટ્ટ, એમનું ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું અને એમણે જે સેવાઓ આપણા સમાજને આપી છે એ માટે એમને હું ખૂબ બિરદાવું છું અને અભિનંદન કરું છું કે આપણા નસીબ સારા છે કે આપણને આવા વ્યક્તિ મળ્યા કે જે આપણા સમાજની સેવા, આપણને એમની સેવાનો લાભ મળ્યો આપણા સમાજને, અને આગળ પણ એ આપણને સેવા આપવા માટે તત્પર છે એ જાણીને મને ખૂબ જ આનંદ થયો. આવી જ રીતે એકલિંગજી દાદા એમને ખૂબ જ શક્તિ અને દીર્ઘાયુ પ્રદાન કરે, જેથી કરીને આપણા સમાજને પણ એમની સેવાનો લાભ મળે. જય એકલિંગજી.